જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાનું છે ટિંડોળા અને ગોવિંદાનું શાક. તો આ ચણાનો લોટ છે, એમાંથી ગોવિંદા બનાવીશું, હું પછી શીખવાડું તમને. ને આ ટિંડોળા છે, બરાબર. હવે એમાં શું જોઈશે જુઓ કહું. એક તો આ રાઈ છે અને આ જીરું, એનાથી વઘાર કરશું. પછી મરચું, હળદર, ધાણા જીરું, આ આદુ અને મરચાંની પેસ્ટ છે, આ મીઠું છે, પાણી છે અને આ તેલ છે. આટલી વસ્તુ આપણે જોઈશે. તો ચલો પહેલાં આપણે ગોવિંદા બનાવી લઈએ. જો ગોવિંદા બનાવવાની સહેજ મીઠું નાખવાનું આમાં ચણા લોટમાં અને તેલનો ટેપો પાડવાનું. બરાબર મિક્સ કરી લેવાનું, મિક્સ કરી નાખો. હવે આ પાણી નાખીને આપણે લોટ લોટમાં જ દેવાનો. સહેજ સહેજ નાખવાનું પાણી. આ રીતે સરખો ગોળ ફરતો લઈ લો બધો લોટ. જો આ રીતે લોટ બાંધી લેવાનો, બરાબર. હવે આમાંથી આપણે ગોવિંદા બનાવી લઈશું. જો આ રીતે નાના નાના ટુકડા કરી દઈએ, આને ગોવિંદા કહેવાય. આ ગોવિંદા શાકમાં નાખીએ એટલે શાકનો ટેસ્ટ અલગ જ આવે, મસ્ત લાગે. આ રીતે બધા ગોવિંદા કરી લેવાના. જો આ રીતે ગોવિંદા બનાવી લેવાના, આ ગોવિંદા કહેવાય, બરાબર. ચલો હવે શાક બનાવીએ. જો આ તેલ ગરમ મૂકી દીધું છે આપણે ગેસ ઉપર, તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય પછી જ રાઈ જીરું નાખવાનું. જો તેલ ગરમ થઈ ગયું, હવે આપણે અંદર રાઈ નાખી દઈશું.
જો રઈ ફૂટી, હવે ફૂટી જવા દઈએ સરખી રહીને. હવે આપણે જીરું નાખી દઈશું, મિક્સ કરી લઈએ. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું, મિક્સ કરી લઈએ. ગેસ ધીમો કરી નાખો. જો ગેસ ધીમો કરી દીધો, ધીમા ગેસે હવે કરશું. હવે આપણે ટીંડોળા નાખી દઈશું, મિક્સ કરી લઈએ. હવે આપણે મીઠું નાખશું. મીઠું માફક જ નાખવાનું, પછી પાછળથી ચાખીને લેવો, નાખવો જ નખાય. તો મીઠું વધારે પડી જાય તો શાક બગડે, ખાવાની મજા ના આવે. હવે આપણે હળદર નાખી દઈશું, મિક્સ કરી લઈશું. હવે ધાણા જીરું નાખી લઈએ. જો ધાણા જીરું નાખ્યું. હવે આપણે મરચું નાખી દઈશું.
હવે આપણે થોડું પાણી નાખશું અંદર, થોડુંક જ નાખવાનું. લીલા શાકભાજીમાં થોડુંક પાણી નાખવાનું, બસ. મિક્સ કરી દઈએ. આપણે ગેસ ધીમો જ છે, એકદમ ધીમા ગેસે કરીએ છીએ. મિક્સ કરી લો બરાબર. હવે આપણે પેલા ગોવિંદા નાખી દઈશું અંદર. જો આ ગોવિંદા નાખીએ અંદર, મિક્સ કરી લઈએ. ગોવિંદાથી ટેસ્ટ મસ્ત લાગે શાક. આ રીતે બધું મિક્સ થઈ ગયું. હવે આપણે કુકર બંધ કરી દઈશું અને ત્રણ ચાર જેટલી સીટી મારી દઈએ. જો આ કુકર બંધ કરી દીધું, ચાર જેટલી સીટી મારી લઈએ.
જો આ ચાર સીટી થઈ જશે, હવે આપણે ગેસ બંધ કરી દઈશું. જો આ ગેસ બંધ કરી દીધો, હવે કુકર ઠંડુ થાય એટલે આપણે જોઈ લઈએ. જો આ કુકર ઠંડુ થયું, આપણે જોઈ લઈએ. જો આપણે જોઈ લઈએ. જો હવે થઈ ગયું છે આપણું શાક, આપણે હવે ડીશમાં લઈ લઈએ. જો આ તૈયાર છે આપણે ટિંડોળા અને ગોવિંદાનું શાક. જો હવે તમને જો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વીડિયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.